આજે આપણે દૂધીનો ઉપયોગ કરીને બનાવીશું એકદમ નવીન, હેલ્ધી અને સ્વાદિષ્ટ નાસ્તો. આજે તમે કહેશો આવો નાસ્તો તો રોજ જોઈએ. તમને તો ખબર જ છે દોસ્તો કે દૂધી એ શરીરમાં ઠંડક રાખે છે અને હાલ ઉનાળામાં તમે જેટલું દૂધીનું સેવન કરશો એટલું પેટમાં અને શરીરમાં ઠંડક રહેશે. તો રોજ તમે દૂધીનો જ્યુસ તો પી શકો છો, પણ ખુદના માટે કે ફેમિલી અને બાળકો માટે તમે દૂધીની આવી અવનવી વાનગીઓ પણ બનાવીને ખવડાવી શકો છો. દૂધીનો હેલ્ધી અને ટેસ્ટી નાસ્તો બનાવવા માટે આપણે બે મીડિયમ સાઇઝની તાજી દૂધી લઈ લેવાની છે. આ દૂધીની છાલને આપણે ઉતારીને એને આવા ગ્રેટરની હેલ્પથી છીણી લઈશું. મોટા કાણાવાળું ગ્રેટર જ આપણે યુઝ કરીશું. દૂધીને છીણી લીધા પછી આપણે એમાં એક મીડિયમ સાઇઝની ડુંગળી નાની કાપીને એડ કરવાની છે અને એની સાથે 1થી 2 મીડિયમ તીખા લીલા મરચાને પણ આપણે નાના ટુકડા કાપીને એડ કરવાના છે. એની ઉપર અડધી ચમચી આપણે મીઠું નાખી દેવાનું છે. આટલું કર્યા પછી આપણે આને મિક્સ કરી દઈશું અને 5 મિનિટ માટે મૂકી દઈશું, જેથી મીઠાના લીધે પાણી છૂટું પડશે. આગળની પ્રોસેસમાં આપણે બે મીડિયમ વાટકી ચોખા લેવાના છે, જેને 30થી 45 મિનિટે આપણે પાણીમાં સોક કરીને રાખવાના છે. મિક્સરની પાલીમાં આપણે આ ચોખાને નાખી દઈશું, પણ એ પહેલા ચોખાનું આપણે એક્સ્ટ્રા પાણી નીકાળી દઈશું. 5થી 6 લવિંગ, 4થી 5 નાના આદુના ટુકડા, બે મીડિયમ સાઇઝના બાફેલા બટાકા લઈશું. બટાકાને આપણે કટ કરીને પાલીમાં એડ કરીશું. હજુ આપણે આને ગ્રાઇન્ડ નથી કરવાનું. પહેલા આપણે દૂધીમાંથી એક્સ્ટ્રા પાણી નીકાળી દઈશું. આ પાણીને મિક્સરની પાલીમાં લઈ લેવાનું છે. બસ હવે આનું સ્મૂથ બેટર આપણે તૈયાર કરી દઈશું. આપણું બેટર બહુ જાડું કે બહુ પાતળું ના થઈ જાય એ રીતે આપણે લિટલ બીટ પાણી રેડતા રહેવાનું છે અને ગ્રાઇન્ડ કરવાનું છે. બેટર આટલી કન્સિસ્ટન્સી વાળું હોવું જોઈએ. આમાં છીણેલી દૂધી, જેનું આપણે એક્સ્ટ્રા પાણી નીકાળી દીધું હતું, એને આપણે એડ કરી દઈશું. સારી રીતે મિક્સ કરી દઈશું. આમાં સ્વાદાનુસાર મીઠું એડ કરી દઈશું. 1 ચમચી દહીં અને થોડા કોથમીરના પત્તા પણ આપણે એડ કરી દેવાના છે.
આને મિક્સ કરી દેવાનું છે. તમે જોઈ શકો છો કે બહુ સરસ બેટર તૈયાર થઈ ગયું છે. તમારે આ દૂધીનો ચીલો કદાચ તવા પર ના પડે તો તમે આમાં 1થી 2 ચમચી કોર્નફ્લોર એડ કરી શકો છો. આ બેટરમાં નાખવા માટે વઘાર બનાવી દઈશું. એના માટે વઘારિયામાં 1થી 2 ચમચી તેલ લઈશું. તેલ હલકું ગરમ થઈ જાય એટલે એમાં 1 ચમચી રાઈને આપણે ચટકવા દઈશું. એમાં 1થી 2 આખા લાલ મરચાં નાખીશું અને થોડા મીઠા લીમડાના પત્તા પણ આપણે વઘારમાં નાખવાના છે, કેમ કે મીઠા લીમડાના પત્તા વિના તો કોઈ પણ વઘાર અધૂરો છે. ચાલો ત્યારે આ વઘારને આપણે નાખી દઈએ આપણા બેટરમાં. આ રીતે વઘારને બેટરમાં નાખવાથી ટેસ્ટ ઇન્હેન્સ થશે અને આ નાસ્તો ખા ખા કરશો એટલો ટેસ્ટી બની જશે. બેટરને તવા પર પાથરીએ એ પહેલા આપણે એમાં થોડો ઈનો કરતા પછી થોડો બેકિંગ સોડા આપણે નાખીને મિક્સ કરી દઈશું અને પછી જ બેટરને આપણે તવા પર પાથરીશું. અને હા, તમારે એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે કે ઈનો કે બેકિંગ સોડા ત્યારે જ એડ કરવાનો છે જ્યારે આપણો તવો ગરમ થઈ ગયો હોય અને બેટર આપણે તવા પર પાથરવાના હોઈએ. મીડિયમ સાઈઝના આ દૂધીના ચિલ્લા પડે એ રીતે આપણે બેટર તવા પર પાથરી દઈશું. તો દહીંનું રાયતું બનાવી દઈએ જેથી આ નાસ્તાનો ટેસ્ટ વધી જાય. એના માટે વઘારિયામાં 1થી 2 ચમચી તેલ, રાઈ અને 1થી 2 સૂકા આખા લાલ મરચાં અને મીઠા લીમડાના પત્તા લઈને વઘાર કરી દેવાનો છે અને આ વઘારને દહીંમાં આપણે નાખી દઈશું. તમે જરૂર બનાવજો, બહુ સ્વાદિષ્ટ નાસ્તો બનતો હોય છે. તમે કંઈક હેલ્ધી બનાવવા માંગતા હોય કે બાળકોને ખવડાવવા માંગતા હોય તો તમારે આ નાસ્તો જરૂરથી બનાવવો જોઈએ. આ ચિલ્લો તમે ટોમેટો કેચઅપ કે સોસ કે પછી દહીંના રાયતા સાથે ખાઈ શકો છો, બહુ ટેસ્ટી લાગતો હોય છે. તમને આજનો નાસ્તો ગમ્યો હોય તો લાઈક કરવાનું ભૂલતા નહીં. આવી જ મજેદાર અને હેલ્ધી કન્ટેન્ટ જોવા માટે અમારી ચેનલને ઘરની રસોઈ કવિતા સાથેને સબસ્ક્રાઇબ જરૂર કરી દેજો. મળીશું એક નવી રસોઈ અને નવા સ્વાદ સાથે. ત્યાં સુધી બાય બાય, ટેક કેર, ધન્યવાદ અને જય અંબે.